શહેરના સુલતાનપુરા વિસ્તારમાં આવેલ ઇમિટેશન જ્વેલરી શોપમાં તસ્કરો ત્રાટક્યા હતા અને તસ્કરોએ સીસીટીવી કેમેરા ઉપર કાળા કલરનું સ્પ્રે મારી દીધું હતું, જેથી તેમનો ચહેરો બહાર ના આવી શકે અને સીસીટીવી ફૂટેજ કોઈ કામ ના આવે. ઉપરાંત તસ્કરોએ બે દુકાનોના સીસીટીવી કેમેરામાં પણ કાળા કલરનું સ્પ્રે મારી દીધું હતું. ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને વાડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Vadodara શહેરના સુલતાનપુરા વિસ્તારમાં આવેલી ઇમિટેશન જ્વેલરીની શોપમાં સીસીટીવીમાં કાળા કલરનું સ્પ્રે મારીને હાથફેરો કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. આ રીતનો કીમિયો અજમાવીને તસ્કરો દ્વારા નવાપુરા પોલીસને પડકાર ફેંકવામાં આવી રહ્યો છે. હવે વિસ્તારમાં તસ્કરોનો તરખાટ અટકાવવા માટે પોલીસ શું પગલાં લે છે તે જોવું રહ્યું. સુલતાનપુરા વિસ્તારમાં એમ એમ જ્વેલર્સ નામની ઇમિટેશન જ્વેલરીની શોપમાં તસ્કરો દ્વારા હાથફેરો કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. લોકોની અવરજવરથી ભરચક વિસ્તારમાં આ પ્રકારની ઘટના સામે આવતા વેપારીઓમાં ભારે ફફડાટની લાગણી જોવા મળી રહી છે. આ ઘટનામાં તસ્કરો દ્વારા સીસીટીવી કેમેરામાં તેમની ઓળખ ન થાય તે માટે કાળા કલરનું સ્પ્રે તેના પર મારી દેવામાં આવ્યો હતો, જેને પગલે આ કેસમાં સીસીટીવી ફૂટેજ કંઈ કામ ન લાગે તેમ કહેવામાં આવી રહ્યું છે. દુકાનનું સેન્ટ્રલ લોક તૂટેલું હતું, દરવાજો અડાડીને બંધ કરવામાં આવ્યો હતો. હાલ તો ગલ્લામાં મૂકેલા રૂપિયા પંદર હજાર ગાયબ હોવાનું સામે આવ્યું છે. તેમજ દુકાનદારે કહ્યું હતું કે દુકાનના સીસીટીવી કેમેરા પર કાળા કલરનું સ્પ્રે મારવામાં આવ્યું હતું. આનાથી અમારી દુકાનની આગળની બે દુકાનોના બહારના સીસીટીવી પર પણ કાળા કલરનું સ્પ્રે મારી દેવામાં આવ્યું હતું. જેમાં દુકાનદાર આવ્યા બાદ દુકાનદારે પોલીસને સો નંબર પર ફોન કર્યો હતો અને ત્યારબાદ પોલીસ સ્થળ ઉપર આવી પહોંચી હતી અને આગળની તપાસ શરૂ કરી છે.